કરમની ગતિની હજી બાપુ કોઈને વાતની ખબર જ નથી અને કરમ કોને કહેવાય દુનિયા કે સારું કરો તો તમને સારું ફળ મળે અને ખરાબ કરો તો ખરાબ મળે તો અમે ભક્તિ કરે એવડે દુખી છે એટલે દુનિયાના બુશમાં એ સુખી છે એટલે શું કરમ કોને કરમ કહેવા આપણે રામ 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 કરી કરીશી રામને ચૌદ વડા વનમાં જવું પડ્યું બોલો તો એનું કરમ શું સીતાજી જેવી બાપુ દીકરી જનેતા તમે વિચાર કરો મિથિલા नरेश ની દીકરી આયોધ્યા ની મહારાણી બનીને બાપુ આખી જિંદગી માં હારો દીન હોઈ ગયો રામ જેવો જેનો પતિ હતો એક દી આખી જિંદગી માં હારો દીન નો ગયો શું એનું કરમ હશે કર્મ ની શું વાતું આદો દુનિયા ને ભરમાવાની વાતું છે રામ હારું કામ કરવા માંડી જાવ ઈ તો વેલુ મોડું ઉગશે ઉગશે ને ઉગશે વાયવા વગેરે નું થોડું ઉગે ધ્રુપદીના ચેર લૂંટાદાર ત્યાં કોણ નહોતું કાલના જડપા ચાલીને ઉભા રાખે એવા પાંડવો હતા દ્રુપદીના ચેર લૂંટાદાર થતી અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માએ જો ચીર ન પૂર્યા હોત તો એ દીકરીનો દેશા શું થાય આખી દુનિયાની ખબર છે દીકરીનો કોઈ ગુનો નહોતો તો એનું શું કરમ કૃષ્ણ પરમાત્માનો શું ગુનો એનું શું કરમ ભીલના બાણે મીઠાઈ ગયા બોલો આપણે ભગવાન ભગવાન કરીએ

ઈને છેલે બાણ ની પથારીમાં હોવું પડ્યું બોલો તો આપણે કરમ માં સમજવું શું આ બધા ભાવ ની વાતો કરે કરમ ની વાતો કરે મને એમાં કઈ ટપા જ નથી પડતી આપણે તો આનંદ કરવાનો મજા કરવાની આવો ભાવમાં બધા કે ઓલા ભાવમાં આમ ને ઓલા ભાવમાં તમારે જવાનું આવવાનું ગમી આવ્યા છો ચાથી મને કોઈને ખબર હોય કહો કોઈને છે ખબર જવાનું તો હાલો ખબર ન હોય કે આપણે ક્યાં જવાનું છે તો કદાચ ભગવાનને ખબર હોય પણ અમે આમ હળવદ ધાંગેદ્રા થઈને આવ્યા છીએ તો અમને ખબર છે આવ્યા છીએ તો અમને ખબર છે તો તમે બધા આવ્યા છો ક્યાંથી ક્યાં ભવમાંથી આવ્યા છો ને ક્યાં રસ્તે થી આવ્યા છે ખબર બન હવે ખબર જ ન હોય તો હું ભાવ ની ખોડવી હોય ભલા મને મળ્યો એ ભાવ સુધાર લો કાલ ની ખબર નથી ભવ ભવ શું સોટ્યા છો અને આ ભાવ મોડો લાગે તમને પચીસ પચીસ જોડી કપડા દસ દસ જોડી જોડા હોય બોલો એક એક જોડામ જોડા હલવતા હતા તો આ ભાવમાં શું ઘટે છે મને એ તો કયો તમારે આમ કલકત્તા જઈને આવવું આવું હોય તો હા જવી આવો બોલો આપણા મરી ગયા નથી આથી યુગ બીજો કોઈ હોય બીજો કોઈ સતયુગ બતયુગ ઉપર ની વાત કરો ઉપર કાંઈ છે નહીં રામ ધૂમાડા નથી બધા ગયા પ્લાન માં જાય ને તો કે ઉપર હવા જ નથી આપણે ગયા નથી ને આપણે જવું નથી આના જેવી દુનિયા ક્યાં હોય મારે તો વિદેશ ફોન આવે ના કોઈ કાંઈ કઢાવાનું નથી ને ક્યાં આવવાનું થતું જ નથી આપણે ધાંગેદરાનો પ્રોગ્રામ હોય તો હળવ દૂધ નથી લાંબુ થવું કાંઈ ધંધો જ નથી કરો ખટારો આવી ને બાબુ ખટારો આખું હિન્દુસ્તાન જોયો એક રાજ્ય મારું જોયા વગર બાકી નથી મેં બાવીસ વર્ષ પચીસ વર્ષ ખટારો આવી પણ બાબુ એક તમને કહી દઉં મારો સિદ્ધાંત કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેથી પાંચ લાખ ની સરસ મારીને આવજો મારી સાથે ડામ દઈ દીધો પુરવાર કરી દીધો એમ મારું કોળ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર નો જ ભરી જવાય બીજા રાજ્યમાં બધે શું છે બાપુ હોજું બનાવી બનાવી ના હોતો કોઈ નથી રોકતું આપણે બંધી છે દારૂ બહાર ક્યાંય બંધી નથી તો મને અહીંયા ખવડાવનારા ફીનારા નહીં મળ્યા હોય મારે કેમ જીવવું એનો બાપુ સિદ્ધાંત હોવો જો સિદ્ધાંત વગરની જિંદગી બેકાર કહેવાય હું તો એમ કહું તમારા ઘરે રાતે બે વાગ્યા આવો અને તમારી શેરીનું કુતરું તમને જો જો પૂછડે ન પટપટાવે મરી જવાય કુતરું નથી ઓળખતું શું તમને આખી દુનિયા ઓળખવાની હતી આ કુતરાને ખબર પડે કે આ મારો ધણી આવ્યો ધણી આવ્યો બાપુ હાંય સુધી ઊભું ન થઈ જાય મારો ધણી ધણી કરી કુતરી જાનવરને બાપુ પ્રેમની જરૂર છે બીજું કાંઈ ન જરૂર પણ કુતરું એમ ઝાગી નહીં એમ કે આમ જોવા તો કે આ તો ઓલો લુખે છે આને ત્યાં ભટકુર રોટલો નાખ્યો છે પ્રેમ નો કર્યો હોય ને બાપુ પ્રેમ પ્રેમ ને વાચા હોત તો જગત જોગી બની જાત હલકી ને હિમાલય જાત પછી ભગવા ફેરી પ્રેમ છે ને અઠી અક્ષર નો મંત્ર છે કોક ના ઘરમાં ભડકા કરવા એને પ્રેમ નો કહેવાય એ વેમ છે હા ખોટી વાત છે પ્રેમ નો બાપુ દુનિયા એ અર્થ જ ઊંધો કર્યો છે કોઈના ઘરમાં બાપુ છે ને એ તો નાનું ઘર હોય ને એ તમને કઈ કરી ન કે બાકી એની આંતળી જીધી બાપુ કકડી જાય ને તેથી તમારી પેઢી પૂરી થઈ જાય પેઢી પ્રેમ માં તો અખિલ બ્રહ્માંડ ના માલિક ને તમારી ઝુંપડી આવવું પડે નરસિંહ મહેતા પાસે મીરાબાઈ પાસે જલારામ પાસે સગાર શાહ પાસે બધાની પાસે આવ્યો પ્રેમથી જ આવ્યો કોઈ પૈસા નથી ખવડાવ્યા પ્રેમ કરો એની અરે પ્રેમ કરો એ તો બાપુ પ્રેમનો ભૂખ્યો છે બાકી તો આ શ્વાસા છે ને આપણા જે શ્વાસા હાલે છે ને એને ગણીને જ મોકલ્યા છે આટલા જ લેવાના છે એક નથી મળવાનો એક ઘટવાનો નથી આ ગંગા સતીનો પરફેક્ટ હિસાબ એકવી હજાર છસો શ્વાસા થાય ગણવા હોય તો ગણી જોજો એક મિનિટ ના પંદર એક કલાકના નવસો બાર કલાકના દસ હજાર આઠસો ચોવીસ કલાકના એકવીસ જ થાય બાકી ઓલામ આંકડો જ ન હોય વાત નથી પણ પરફેક્ટ જયારે ઈશ્વરે તમને મને મોકલ્યા ને એકવીસ હાજર ને છસો જ થાય અને શ્વાસ આ છે ને સંચાલન બધા બધા નું બાપુ એક જ સરખું બનાવ્યું છે ભલે મોરા બધા અલગ અલગ હોય વિચાર અલગ અલગ હોય પણ તમારું અને મારું સંચાલન છે ને ઈશ્વરે એક જ હરકું બનાવ્યું છે નાભી થી ઉપડે છે અને નભ આવે છે શ્વાસા છે ને આપણા એ નાભી થી ઉપડે છે અને નભ આવે છે નાભી બધા ની અલગ છે અને નભ બધા નું એક છે કૃષ્ણ પરમાત્મા જ્યાંથી લેતા હતા રામ જ્યાંથી લેતા હતા ત્યાંથી જ આપણે લઈ પણ આપણે રામ જેવા નથી થતા શું કામ રામ જેવા વિચાર નથી એ વિચાર જો થઈ જાય ને તો બાપુ આપણે હું તો એમ કહું આ આ મને તો એમ થાય કે મારો ભગવાન મને સાંભળેલો મને તો ભગવાન દેખાય છે તમને આ ન દેખાતું એ તો તમારો પ્રશ્ન છે ને મને એમ થાય કે મેં ક્યાં પૈસા આપ્યા પછી એટલા બધા મને સાંભળે હું બોલું ને તમે સાંભળો હા અહીંયા અમને કોઈ સાંભળતું નથી અમે તો હવે વિચારવા જો હમણાં તો આમાંથી ને આમાંથી મળે અમે ગમી બહાર જાય ને કોઈ સાધુ સંતો હોય ને એના અમને હોટ લઈ જાય કોઈ ઘર ધણી હોય ને ગમે કે હાલો હાલો બાપુ અમારા ઘરે પગલા પડાવવા પગલાં પડાવવા ભાઈ અમારા શું પગલાં પાડો ને સાધુ સંતોના પગલા હોય ના ના અરે બાપુ હાલો આપણે એમ હાલો રાજી થાય જાય પછી આપણે જઈએ ને ચા પાણી કરીને આ કરી તે કરી ઘરે જાય ને બહાર શું કે ખબર કે બહાર ઉભા જો પગલાં પડશે પોતા કર્યા છે આપણે એમ થાય બોલે બહાર છે યુડા એ મજા પગલાં પડાવે છે અહીંયા મફત પાડીએ છીએ તો ના પાડે પણ મારો કહેવાનો મિનિંગ શું છે બે ને સ્વીકારી લેવાની વાત છે બે હાચા છે એ ઘરે ના પાડે છે ને એ હાચું છે બહાર જે પડાવે છે ને એ હાચું છે આની માટે બાપુ છે ને ક્રોધ ને ઉભો ન થવા દેવાય ક્રોધ ને ઉભો થવા દો ને એટલે એ ડકે સડી જાય આ નથી પાડવા દેતા ને એ રોજ રોટલા કરી દે છે તમે એક જ દી પડાવવાના છો એમ રોજ આવી તમે નથી પડાવવાના એટલે બે ને સ્વીકારી લેવાય બસ ગમે હું તો એમ કઉ કે જેવા હોય એવા માણસો ને તમે સ્વીકારી લે બરોબર જ છો બધા રેડી છો કમ્પ્લેટ વિખવાદ ઉભો કરવાથી કોઈ મતલબ જ નથી પણ આપણા ઘરના વંટોળિયા આપણે ઉભા ન કરાય એક અમારે બનેલો દાખલો તમને કહું એ પતિ પત્ની રહેતા આ બનેલી એક જો આ જોક્સ બોક્સ નથી અમુક વાત તમને ક્યાં સાંભળવા જ નહીં મળે હું એવડો મોટો કલાકાર નથી અને કલાકાર અમને કહેવાય જ નહીં પહેલી વાત જ કલાકાર કોને કહેવાય મા બાપ કઈનું કોઈ છોકરું હોય હા અનાસ જેને કહેવાય અને રખડતું હોય આજુબાજુ અને પછી આપણને દયા આવે કે આને બજારાને કોઈ નથી હલો ને આપણે આને રાખીએ આપણે ભગવાન મોટું કરીએ લાલન પાલન ભગવાન આપ્યું છે ભલે ખાઈ પીને મોજ કરે એને તમે લે આવો એને ઉછેરો ને મોટું કરો ને ભણાવો ગણાવો બધું રેડી કરો ને ઘરનો સભ્ય હોય એવો તમે બનાવો ને આખા ઘરનો વિશ્વાસ કેળવી અને ઘરમાં જેટલો ભૂકો હોય ને પૈસા ને ઘરાણું હોનું બધું ગોટો વાળી વ્યવસાય ખાવા ધાન ન રહેવા દે અને પોલીસ વાળાને હાથમાં ન આવે એને કલાકાર કહેવાય ઈ કલાકાર હાચા અમે કલાકાર નથી એમ મારો કેવાનો એક મે મને આ બનેલી હકીકત કહું એક પતિ પત્ની રહેતા હતા ને પતિ ખેતી નું કામ કરે અને પત્ની ઘર નું કામ કરે એટલે બેન રસોઈ બનાવતી હતી એમાં એક પાપડ નું પડી ગયું હતું પાપડ નું પડી ગયું રોજ આડું આવતું એને એમ જો કે આ શેકી નાખું હું મારો ઘરવાળો બે ખાશું આ રોજ આડું આવે છે શેકી નાખી રસોઈ બનાવી એનો ઓલો આવ્યો ખેતર થી આત્મક ધોઈ જમવા બેઠો એટલે બે ને બધું જે રસોઈ બનાવી હતી બધું પીરશું ને પાપડ મૂક્યા હવે જો ઓલો સાનો માનો ખાઈ લેતો તો વાંધો નહીં પણ એને જ વંટોળીઓ ઊભો કર્યો એની વહુને કે આ પાપડ તું ભાંગી દે તો એની વહુ કે પાપડ કે ભગવાને તમને હાથ નથી આપ્યા ઈ કે તું મારી વહુ છું હું કહું એમ તારે કરવું પડે એ કે પણ એ જામ્યા ના પાડી તું મારી વહુ નથી એવું મેં કહ્યું થોડું કીધું હું તમારી વહુ છું બરોબર છે પણ તમને હાથ ભગવાન એ કે ભાંગી દેવાનો કેમ હવે આપણા આપણે ન ઓળખતા હોય મેળો દે ને આપણે બીજી વર તરી વર ભેગા રહ્યા હોય તો આપણને ખબર ન હોય કે આપણું બૈર્યું આપણા કિતામ જેટલું છે ઈ કે ભાંગી દેવાનો છે કે નથી ભાંગી દેવાનો કે નથી ભાંગી દેવાનો બાપુ ઘર ભાંગી ગયું પાપડ ન ભાંગ્યો એ રખડે બે આ સત્ય હકીકત ની વાત કરો હવે શું કે છે કે આ સમાધાન કરાવો એટલે પાપડ નો ભાંગે તમે બૈરા રાખી શકો આ હાથે કરીને વંટોળીઓ ઉભો ન કર્યો કેવાય અરે જેટલાય કે છે કે અમારા દીકરા સંબંધ કરવો છે કે કોઈ દીકરી નથી દેતું આપણે આમને મળી ને પાપડ ભાંગવામ ઘર ભાંગે બોલો એટલે આ ભાગશાળી શોખ મળ્યું છે ને કે તમને કોઈ સાંડલો જ ન કરે મળે એને કોઈ અપનાવતું નથી નથી ઉડાય બિચારા રોવે છે અરે મારા નામ શું કામ ઉભો કરવું પડે બાપુ હું તો એમ જ કહું કે દીકરી છે ને બાપુ દીકરી હોય પત્ની હોય માં હોય કે બેન હોય એને બાપુ હાથમાં લેજો એક લક્ષ્મીનો અવતાર છે બીજી વાત કે પુરુષ હોય પુરુષ બાપુ બે દી બે દી બાર ગામ જાય ને અલ એને કીડીયું ચડે હવા લો ઘરે જવું ઘરે જવું દીકરી બાપુ એક અદ્ભુત પાત્ર છે કે અઢાર વર્ષ સુધી બાપના ઘરે રહી હોય અને બાપ જેથી લગ્ન કરે ને તેથી દીકરી હરફ કાચડી ઉતારીને ભયોજાની હોય જાય કે હવે આ ઘર મારું નથી દીકરી કહી શકે અને જેના પારકા હોય પોતાના ઘરે એ બાજુ એને જિંદગીમાં ઓછી ગુણો રાખ્યું હોય એનો બાપ બાપુ અહીંયા પરણાવી દે એટલે પારકા પોતાના કરી નાખે અને પોતાના હોય એને બાપુ નજર ન કરે કે ભલે એવડે બધા મોજ કરે બાપુ એને દીકરી કહેવાય આ તો બે દી નો થયા હલો ફેરી હાલો પણ તમે ફેરી જ પહો પોહો બાર હાલો એમ જ નથી કોઈ રાખે જ નહીં ભલા તમને ગમે જ નહીં મુદ્દો મારો ઈ છે હું એમ કેવા માંગુ છું કે દીકરીઓ પારકા પોતાના અને અત્યારે તો ભગવાનની દયા છે સારું છે પણ બાપુ એવી દીકરીઓની માથે સમય પહેલાની વાત દીકરીઓ માથે બાપુ દુઃખ વાદળ ચડી ગયા હોય છોકડીઓ ગાળતી હોય એનો બાપ ત્યાંથી નીકળે અને એમ કહે કે બેટા કેમ છો કે બાપા અમે બધાય મજામાં છીએ મારી બાને કહેજો ચિંતા ન કરે ને આ ભારતની દીકરીઓ તણ ત્રણ દિવસ સુધી અનાજ નો દાણો પેટમાં નો નાખ્યો હોય દુઃખ વાદળ ચડી ગયા હોય હાહુ અને જઠાણી ચામડા તોડતી હોય તોય કોઈ દી બાપ ને નો કે મારે આ દુઃખ છે અરે ક્યાં વાત કરો રામ એક કેરોસીન સાટી દિવાળી મૂકી દે પણ બાપુ હું ફલાણા બાપ ની દીકરી છું મારે મારા આર્યા ની ફરિયાદ નો કરાય ઈ દીકરી પછી ધોયેલ મૂળા જોવા દારૂ પી પીને તમે જોવો ને ઘરે આવીને ધોકાવતા હોય બહાર રોટલા મોડું થયું મારી નાખી બુસ્કોટ ખંપે નાખ્યો હોય પછી દીકરી હું કરે પછી કેરોસીન કુવામાં નહીં સાનકી છોકરા રે ને સાના અધવચ્ચે ઘર ભાંગે પછી ખપ પડે ગઢી માના પછી માને રોટલા દે હવે તો કે મેં દારૂ મૂકી હવે તો જ ને બેટા મારા કોઈ રોટલો કરી દેવું નથી અરે હોય તો હાળવી લેજો મારા રામ કારણ કે દીકરી છે એ દીકરી છે અદભુત પાત્ર છે એમાંય બાબુ વાતાવરનો સમય મેં કીધું એમ થોડો કામ થપાટ મારી ગયો છે નગર આજથી હું તમને તરીથી ચાલી વર્ષ તરી પાંત્રી વર્ષ પહેલાની વાત કરું એક ગામમાં ગમે સમાજની દીકરી હોય અને એ સમાજની દીકરી કોઈ પણ ની હોય ને બાપુ આહારે જતી હોય જાન બાન ને આમ બાપુ તૈયારી થતી હોય અને ઝાંપે આવે ને આખા ગામના અઢારે વર્ણ જેટલા હોય ને ફલાણા ભાઈ દીકરી જાય છે બાપુ આખું ગામ જાય અને તમને કહું શું વાત વાત મને એમ અત્યારે અમને આવે બાપુ અઢારે વર્ણ ના માણસો હોય બેનો હોય ભાઈઓ હોય ડોસીમાં હોય ડોવા હોય પણ બાપુ એવું એક પાત્ર ન હોય જેની આંખમાં આહુડો ન હોય ફલાણા ભાઈ ની દીકરી પારે એવું માળો મૂકીને ભયું ગયું બાપુ આખું ગામ રોતું હોય દીકરી જાય

કેવું પાત્ર એક માન બાપે ઉછેરેલું પાત્ર નાની એવી દીકરી હોય પગમાં નાની જાંજરી હોય ચમક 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 બાપુ એ ફરિયામાં ફરતી હોય આમ દિવાલુંને એ ટેકા કરી કરી અને બાપા બાપા દાદા દાદા કરતી હોય બાપાની મૂસુ ખેંચતી હોય બાપને આ વાળ ખેંચતી હોય ઈ દીકરી બાપુ જરે જાય ને તેદી માં અહુડા પી જાતી હોય અને બાપ બાપુ ભાંગીને ભૂકો થઈ જાય ઘરે મારી દીકરી મારું પાર્યું ઉડી ગયું એક દીકરીના ના લગ્ન વખતે દીકરી જ્યારે વળાવે ત્યારે તમે જો આવા માંડવા શણગાર્યા હોય તમે જો હારા માં હારા માંડવા શણગાર્યા હોય ઢોલ વાગતા હોય શરણાઈ વાગતી હોય આખું ગામ ભેગું થયું હોય જાન આવી હોય ને જાનૈયા હોય આગળ આમ બળદ ગાડા ને એમાં જાન જૂતી હોય અને આમ જાપે બાપુ વળાવા જાય તેથી આમ વાહે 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 પાછા વળી નજર કરજો દીકરીના નાખેલા માંડવા રોતા હશે માંડવા બાપુ દીકરીની વિદાય તો વહમી છેરા શું બાપુ સમર્પણની મૂર્તિ જેને કહેવાય ત્યાગ્ની મૂર્તિ મારો કહેવાનો અત્યારે તમે જુઓ દીકરાના લગ્ન કરો ને દીકરાની વહુ આવે ને તે એંસી એંસી વળીની ડોસી હોય ને એમ કે હાલ હાલ ફલાણાની વહુ દીકરાની વહુ જેટલું લઈને આવી હાલ જોવા જાય હવે જેટલું લઈને આવી એના કરતા જેટલું મૂકીને આવી જો ને તું એક દિવ આ ગામની વહુ થઈને જ આવી હતી અરે સમર્પણની મૂર્તિ હું તો દીકરીઓને ખરેખર હું હાથ જોડીને કહું તમે એક શક્તિનો અવતાર છો બાપ તમે ધારો તો આજે બાળી ને ભસ્મ કરી દો પણ બાપુ બાપ ની આબરૂ ને ડાઘ લાગે એવું જિંદગીમાં પગલું ન ભરતા એક ગામડા ગામની માલિકો બાપુ બે દીકરી હતી ને બે પણ હતી એક તમને વાત કરું બે બેનપણિયું નાનના નાની બે બાજુ બાજુ માં હતી અલગ અલગ પાડોશી માં બે બેન પણ રોજ ભેગી ભેગી રે ઓલી ના ઓલી બે ઓલી દીકરી ના ઘરે આ દીકરી ગયો ખાઈ લે જાય આ દીકરી કદાચ આના ઘરે હોય તો અહીંયા ન્યા ખાઈ લે અહીંયા ન્યા જાય બે દીકરીઓ બાપુ ખેતરે જાય ભણવા જાય ઢોર માં જાય ભેગી ભેગી સમય સંજોગ અનુસાર બાપુ બે દીકરીઓ ઢાર ઢાર વેહ વે વરની થઈ ને તેથી બાપુ બેય દીકરીઓના માતા પિતા દીકરી માટે બાપુ સંબંધ મળ્યા ગોતવા અને સમય સંજોગ અનુસાર બે જણાને ને બે ને અલગ અલગ ગામમાં બે દીકરીઓને લગ્ન કરી દેવાના એક દીકરીને જોવો ને બાપુ બંગલાની સાહી દી મોટરની સાંઈ અને એક દીકરીને તમે જોવો ને તો બાપુ બટકુ રોટલો ખાવા ન દે એની હાહુ એની નણન પહેરવા કપડું ન દેવાય જો આ બાપુ ગરમની ગતિ છે બધાને બાપુ બંગલાની ગાડીઓ જોવો છે બધાને ન મળે પૈસાદારની જે દીકરી હતી પૈસાદારના કુટુંબમાં જે લભઉ થઈને આવી હતી એને એના ઘરવાળાને એકવાર કીધું કે હું મારા બાપના ઘરે જાઉં થી હતી મારી બેન પણ સાસરે હોય છે ઈ મારા બાપના ઘરે આવે તો હું સાસરે હોય અમારા લગ્ન ત્યાં તે દુના અમે એકઈ ભેગા નથી થયા હાલ નઈ કે એ કે હાલો નઈ કે આપણે ગાડી લઈને જઈએ મારી બેન પણ ફલાણા ગામમાં છે એ બે જણા ગાડી લઈને એ ગામમાં જાય છે ગામમાં પૂછતા પૂછતા જાય છે કે ફલાણા ભાઈ ઘર કોકે બતાવ્યું હામે છે એ બારણાની બારણાની વચ્ચે એ દીકરીની સાસુ ઊભેલી એને કીધું કે ફલાણા ભાઈનું ઘર તો એને કીધું કે હા તો કે ફલાણી બેન તો કે હા એ મારા દીકરાની વહુ છે અંદર રૂમમાં છે એ રૂમમાં હતી ને એટલે આ જે બેન આવી હતી ને એ બેને કીધું કે બેન ઊઠેઠ પચાસ આવી આવીશ તું રૂમમાંથી બારી તો નીકળી તેથી બાબુ એ બેન બારી નથી નીકળતી અને બેન શું કહે છે હું બારી નહીં નીકળું બાપુ જો દુઃખ તો તમને મને કોઈને નથી દુઃખ ના વાદળ તો બાપુજીની માથે સેડાવણ જેને ભોગ્યું હોય ખબર હોય એ દીકરી ના પાડે છે કે હું નહીં નીકળું કે પણ ત્યારે દીકરી કે છે વિચાર કરજો દીકરી છે કે મારા શરીર ઉપર મારી હાવરવા લુગડું નથી રવા દીધું હું બહાર કેવી રીતે આવું બાપુ દુઃખ વાદળ કેવા ચીડાય છે અને એની બેન પડી ને બાપુ આમ હયું છડાક ઉછડાક છડાક ઉછળ અરે તારી ભલે દીકરી ની આટલી કિંમત પોતાનું તમામે તમામ છોડીને પારકા પોતાના ઘરે એક બટકુ રોટલો ને એક લુગડું નો પહેરવા દે તેની બેન પણ કે છે કે પણ તારા ઘરવાળા ને કે ને આવી જિંદગી શું કામ જીવાય નોખા થઈ જાઓ તેથી દીકરી બાપુ એને કે છે એ માવડીઓ છે એની માન પૂછ્યા વગર નો પાણી નથી પીતો એ મારું શું સારું કરે એટલે કે છે નાની નાણા લાડ કીને આથા નો ગાની નાણંદ છે આહુ ગા ગાયર છે મારો કંથડો સખી કેમ યાવું રે નણંદી કે મારી નણંદ છે ને કાળી નાગણી છે નાગણી અને હાઉ ને તો તું મારા ગામમાં જઈને કોક ને પૂછતો ખબર પડે મારી હાઉ જેવી છે વિચાર કરજો અને ધ્યાન રાખજો તમે એકદી દીકરી હશો ને એક દી હાઉ થશો ને એક દી વૌએ થશો બાપુ પાત્ર જ્યારે બદલાઈ જાય ને એ તમારી ભૂમિકા ભૂલી ન જતા આપડી દીકરી કોક ઘરે હોય ને કોક દીકરી આપણા ઘરે હોય બાપુ હાચવી લેજો

જીવવા કરતા મન મારવું આલું મારા બાપની ઈઝત જાય મારા છોરૂ મને ગળે વળગાવ કે આવો મારા છોરૂ મને કે મયા આવું રે બા તારે મારા દર્શન કરવા હોય તો બારણાની થયાણથી જોઈ લે બાકી હું બાર નહીં આવું નહીં આવું ને નહીં આવું મારો બાપ છે વિચાર કરજો શું દુઃખ હશે એની પાસે એની બેન બેન પણ એ બાપુ બહાર ઊભી પીર રોવે છે હૈ ભગવાન મને ત્યાં એટલું બધું આપ્યું એમાંથી થોડુંક તો એને દેવું મને મારો ધણી આમ હાથની હથેળીમાં રાખે મારી હાવ મને હથેળીમાં રાખે મારી નણંદ મને હથેળીમાં રાખે અને આને એક એક કોઈનું બારણું ઉઘાડું નથી બેય બાપુ નાનેથી મોટા ભેગા થયેલા એ દીકરી જે સુખી હતી એ દીકરી માથે કેવી વેદના થતી હશે કે મને મારા ભગવાને કેટલું આપ્યું ના મારી બેન પણ બસ આટલું જ શું કામ

અરે શું મારા રામ તમને મને હું તો એટલા માટે કહું કે બેનું દીકરી એટલા જ માટે તમને મને આ મોકો મળ્યો છે મને તો એમ થાય કે આપણને અવતારા માણનો મળ્યો ને આવડો આ સમય મળ્યો શું ઘટે પણ બાબુ સંતોષ જેવી ચીજ નથી નગર આપણે આ જેટલા જાનવર છે ચોરાસી યોની છે ને આપણી માં આપણને જેટલો પ્રેમ કરે એટલી જ બાબુ તમામે તમામ જીવ પોતાની માં બધા જાનવર પોતાના સંતાનને પ્રેમ કરે કૂતરા હોય કાગડા હોય ભેંસુ ગમે હોય જેટલો આપણને પ્રેમ કરે કરે પણ સદાય એનો એ તમામે તમામ જીવનો કોઈ કુટુંબ પરિવાર ફાળ્યું આ કાગડા ને ને કબૂતરા બધા હોય કોઈ કીધું આ મારી હાળી થાય છે હાટું છે ને મારી હાવું છે કીધું કોઈ કોઈ દી અને આપણે તો એવા ઘોસાણા છે ને માઇલભાઈ માઇલભાઈ એવું બધું એવું બધું ગોટે સડાવ્યું છે ના કે પ્રેમ જેટલો કરે એ કૂતરી વ્યાણી હોય કોઈક દીક જાગ્યો પાય એટલે ખબર પડે જો માં પ્રેમ કરે છે એ ખેતરમાં માં બાપુ ટીટોડી એંડા મૂક્યા હોય ને આમ હાથી હાલુ જતું ને આપણે નો ભાડ્યા હોય ને તો એ બાપુ આમ પાખું પોળી કરે હાથી હોય બળથિયા હોય કે ટ્રેક્ટર હોય તોય આમ પોળી કરે કે આ મારા હું મારા સંતાન છે ઉભો રહે બાપુ આવડું એક આવડું જનાવર હોય તો એના સંતાનને આટલો પ્રેમ કરે નથી પ્રેમ કરતી માને આપણે જો બાપુ મને તો વૃદ્ધાશ્રમમાં કેવા પાપ કર્યા છે તે કે આવી પરજા મળી પાછા એમ કહો અમારો છોકરો ડોક્ટર છે અમારો છોકરો વકીલ છે અરે તમારી ભલે દવા ભોગ કેટલો મા બાપે આપ્યો હોય છે તોય બાપુ દીકરા દીકરીઓ કોઈ રાખવા રાજી નથી રાખે કહેવાનો મારો અર્થ છે કૃષ્ણ પરમાત્માનો પ્રસંગ છે એટલા માટે કૃષ્ણ પરમાત્માની એકાદી વાણી આપણે કરી અખિલ નો માલિક કૃષ્ણ પરમાત્મા મેં કીધું હગો હારો નો મિત્ર મળે જો આ કૃષ્ણ પરમાત્મા અને સુદામા બે ભાઈ બંધ હતા સાંદિપની ઋષિના આશ્રમમાં બે ભણ્યા ઉજ્જૈનમાં અને સમય સંજોગ અનુસાર બે જણા અહીંયાથી જુદા પીડ્યા કૃષ્ણ ગયા દ્વારકા અને સુદામાં ગયા પોરબંદર હવે ઓલો હોનાની દ્વારકાનો દ્વારકા નો રાજા આને હાજે ભોડકું ખાવાનું હોય તે ન હોય બોલો ભગવાન ભેગા હતા આપણને ભરોસો જ નથી આપણે ભલા બધી વાતો કરતા હોય દાન કરતા હોય પૂન કરતા હોય કથા કરતા હોય હું તો એમ કઉ તમારા ઘરે બધાના ઘરે નાનું એવું મંદિર તો ફોટો બધો હોય ને બધાના ઘરે હોય મારા ઘરે છે ત્યાં આપણે રોજ હા જવા દીવો અગરબત્તી કરતા હોય ને ચોખ્ખા ઘીનો દીવો આપણે કરતા હોય તો હું તમને એમ કહું કે તમારે આખા ઘરના ને લગ્નમાં જવાનું હોય તો ડેલા ને તાળું મારો બંધ કરી દે તાળુ જ માર્યું ને સ્વાભાવિક છે ડેલા ને તાળું જ મારવાનું હોય તો હું એમ કઉ છું હાઠ થી ઓલા દીવા કરી બે દી ધ્યાન નો રાખી ડેલો ઉઘાડો રાખ્યો શું વાંધો અને જો એ ધ્યાન નો રાખે તો શોખું કી બાળવું શું કામ છોકરાને નો ખબર હોય નો નો થાય પણ ભરોસો જ નથી મુદ્દો અહિયાં એસી વર્ષની માં હોય અને ખાટલામાં ઊભી ન થઈ શકતી હોય અને એ એમ કે તમે બધા લગ્ન માં જાઓ મારે નથી આવવું તો ડેલો તમે ભાવ કે માં છે ને કોક આવશે ને તો અવાજ કરશે ને તો બાજુ વાળો આવી જાય ડેલો ભલે ઉઘાડો રહ્યો તો જા જીવે છે એની કોઈ કિંમત જ નથી એને કોઈ રાખવા રાજી નથી એ કહે તાળા મારો તાળા મારો એટલે લઈ જવાળા તાળા હશે તો લઈ જવાના વિશ્વાસ ભરોસો બાપુ ભજનના ભરોસે રહેજે અંતે ઇનર હોપ અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોપશે છે સવારામ બાપા બાપા એ બજાણાની બજારમાં બાપુ વાણી કરે સવારામ ભગત બજાણામાં આવે ભજન કરે સુરતા સુગન સમેટે સાહેબ ઘટમાં ભેટે તીર્થ વ્રત ભાવ કરે જાય બદ્રીને ભેટે પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે સેટે સેટે આદલ તો અંતરમાં રહેશે મારા બાપ ભજન કરો તો ફેટે આ એક ભજન બાપુ સવારામ બાપાએ ગાયું છબુમાં એના ઘરે હતા ને ત્યાં એને વાગી ગયું કે મને જ કે છે અને સવારામ બાપાના ખોળામાં માથું નાખીને જબુમાં કે છે એક વાણંદની દીકરી કે બાપુ મને આ માર્ગ બતાવો કે કે ભાઈ આ તો ગાયેલું કહું છું હા ભેળેલું કહું છું મને આમાં કઈ ખબર નથી કે ના બાપુ બહુ વાજીજી કરીને સવારામ બાપાએ કીધું કે સમય આવશે કંઈક જોઈશું સવારામ બાપા વે ગયા અને બજાણાથી પીપળીના ધક્કા ચાલુ કરી દીધા જબુમાય અને જ્યારે બરોબર પાત્ર થયું તેથી કંઠી બાંધીને બાપુ જોવા ઉજળા કરી દીધા સવારામ બાપા ને જબુમાય પોતાના રહી જાય ને બીજા કરી જાય આપણા જ નથી સમજી શકતા આપણા નડે ને એટલે સમજી લેવાનું ઈશ્વર ત્રાજ વ્યવ્યો હોય તો જ આપણા નડે નગર દેવળિયા સુધી ઓળખે નહિ પડખે મર્યા હોય ન ઓળખે આપણા નડે ને પછી સમજવાનું ઈશ્વર ત્રાજ વ્યાય હોય તો આપણા નડે અને જો ઇતિહાસ એના